હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આશા કરું છું બધા સારા જ હશે. મારું નામ છે માનસ પંડ્યા અને તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં gitansimanaspandya પર. તો આજે ગુરુવાર છે અને મારા 9 ગુરુવાર, આજે મેં 9 ગુરુવારનું વ્રત લીધું હતું, એ આજે વ્રત પૂરું કરવાનું છે, એટલે આજે નવમું ગુરુવાર છે. તો આજે હું તમને 9 ગુરુવારનું જે સાઈબાબાનું ચમત્કારિક વ્રત છે એના વિશેની વિગત જણાવીશ કે આ વ્રત કેવી રીતે કરવું અને આપણે પૂરી ડિટેલમાં જાણશું કે આ વ્રતને કેવી રીતે કરવું, કેવી રીતે ઉજવવું, વિધિમાં શું શું છે, શું શું લાવવાનું છે, એક એક વસ્તુ આપશે જાણશું. ઠીક છે? તો આ છે સાઈબાબાના વ્રતની ચોપડી. સાઈબાબાના વ્રતની વિધિ. સવારે કે સાંજે સાઈબાબાના ફોટાની પૂજા કરવી. આસન પર પીળું કપડું પાથરી તેના ઉપર સાઈબાબાનો ફોટો મૂકવો. તેને સ્વચ્છ પાણીથી લૂછી કંકુનો ચાંદલો કરવો. પીળું ફૂલ કે હાર ચડાવવો, અગરબત્તી દીવો કરવો. પછી સાઈ વ્રતની કથા વાંચવી અને સાઈબાબાનું સ્મરણ કરવું. પ્રસાદ લેવો. પ્રસાદમાં કોઈ પણ ફળ કે પેંડા વગેરે ધરાવી શકાય. આ વ્રત નકોડો એટલે કે દૂધ, ચા, ફળ, મીઠાઈ વગેરે ખાઈને કરવું અથવા એકટાણું જમીને કરવું. તદ્દન ભૂખ્યા રહી આ ઉપવાસ કરવો નહીં. 9 ગુરુવાર બને ત્યાં સુધી કોઈ પણ સાંઈ મંદિરે દર્શન કરવા સાંઈબાબાના મંદિરે જઈ શકાય તેમ ન હોય, નજીક મંદિર ન હોય તો ઘરમાં પૂજા કરી વ્રત કરી શકાય છે. બહારગામ જવાનું હોય તો પણ વ્રત ચાલુ રાખી શકાય. વ્રતના ગુરુવારે માસિક અડચણ હોય કે કોઈ પણ કારણસર વ્રત ન થઈ શકે તો તે ગુરુવાર ગણતરીમાં ન લેવું. તે સિવાય ગુરુવાર ગણવા, પરંતુ નવમા ગુરુવારે વ્રતનું ઉજવણું કરવું. વ્રતનું ઉજવણું. નવમા ગુરુવારે વ્રતનું ઉજવણું કરવું. તેમાં 5 ગરીબોને જમાડવા એટલે કે ભોજન આપવું યથાશક્તિ અનુસાર. સાંઈ મહિમાનો તેમજ વ્રતનો ફેલાવો કરવા સાંઈ વ્રતની રાજન પટણી સંકલિત આ ચોપડીઓ 5, 11 કે 21 યથાશક્તિ સગા સંબંધીને કે આડોશી પાડોશીમાં કોઈને પણ ભેટ આપવી. આ રીતે વ્રતનું ઉજવણું કરવું. નવમા ગુરુવારે ભેટ આપવાની સાંઈ વ્રતની કથાની ચોપડીઓ તે દિવસે પૂજામાં મૂકવી.
તે પછી જ કોઈને આપવી, તેથી તેની મનોકામના પૂર્ણ થશે. ઉપરોક્ત રીતે વ્રત કરી તેનું ઉજવણું કરવાથી ચોક્કસ મનધાર્યું કામ થાય છે એવો સાંઈ ભક્તોનો વિશ્વાસ છે. અનંત કોટી શ્રી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ શ્રી યોગી રાજ પરબ્રહ્મ શ્રી સચ્ચિદાનંદ સદગુરુ શ્રી sainath મહારાજ કી જય. saivrat કથા. વિજયભાઈ અને સુનીતાબેન શહેરમાં રહેતા હતા. તેમને એકબીજા માટે ખૂબ લાગણી હતી, પણ વિજયભાઈનો સ્વભાવ કજિયાળો હતો અને બોલવાનું તેમને ભાન રહેતું નહીં. આડોશી પાડોશી તેમના કકળાટથી ત્રાસી ગયા હતા. સુનીતાબેન ખૂબ જ ધર્મપરાયણ સ્ત્રી, ભગવાનમાં ખૂબ વિશ્વાસ રાખતી અને મૂંગે મોઢે સહન કરતી. ધીમે ધીમે તેમના પતિનો ધંધો પણ નબળો પડી ગયો. કમાણી કંઈ થતી નહીં. આખો દિવસ ઘરે રહેતા, તેથી તેમનો સ્વભાવ પણ ચીડિયો થઈ ગયો હતો. એકવાર બપોરનો સમય હતો. એક વૃદ્ધ સાધુ મહારાજ બારણે આવી ઊભા રહ્યા. મોઢા ઉપર ગજબનું તેજ હતું. તેમણે દાળ ચોખાની માંગણી કરી. સુનીતાબેને દાળ ચોખા આપ્યા અને બે હાથથી નમન કર્યા. તેમણે કહ્યું કે સાંઈ સુખી રાખે. અને સુનીતાબેન બોલ્યા, મહારાજ, સુખ નસીબમાં જ નથી, અને પોતાના દુઃખો કહી સંભળાવ્યા. મહારાજે શ્રી સાંઈબાબાના વ્રત વિશે વાત કરી. 9 ગુરુવાર નકોડા ફળાહાર કરવું અથવા એકટાણું કરવું. બને તો 9 ગુરુવાર સાંઈબાબાના મંદિરે દર્શન કરવા અને ઘરમાં સાંઈબાબાની પૂજા કરવી. નવમા ગુરુવારે સાંઈ વ્રતનું ઉજવણું કરવું. તેમાં 5 ગરીબોને જમાડવા એટલે કે ભોજન આપવું. saivrat કથાની ચોપડીઓ 5, 11, 21 એ યથાશક્તિ લોકોને ભેટ આપવી. તેથી બધી મનોકામના પૂર્ણ થાય છે. આ વ્રત કળિયુગમાં ખૂબ જ ચમત્કારિક વ્રત છે. તે દરેકને ફળ્યા વિના રહેતું નથી, પણ સાઈબાબા પર શ્રદ્ધા રાખવી ખૂબ જ જરૂરી છે. તે માટે ધીરજ રાખવી. સાંઈ કથાની ચોપડીઓ લોકોને ભેટ આપી. જે સાંઈ મહિમા ફેલાવશે તેની દરેક મનોકામના પૂર્ણ થશે. સુનીતાબેને પણ 9 ગુરુવારનું વ્રત લીધું. નવમા ગુરુવારે ગરીબોને ભોજન આપ્યું. સાંઈ કથાની ચોપડીઓ ભેટ કરી. તેથી તેમના ઘરમાંથી કકળાટ દૂર થયો. ઘરમાં ખૂબ સુખ શાંતિ થઈ ગઈ. વિજયભાઈનો સ્વભાવ જ બદલાઈ ગયો હોય અને તેમનો ધંધો ફરીથી ચાલતો થયો. થોડા સમયમાં સુખ સમૃદ્ધિ વધી ગઈ. બંને પતિ પત્ની સુખેથી રહેવા લાગ્યા. એક દિવસ સુનીતાબેનના પાટણથી બેન બનેવી આવ્યા. રેખાબેને કહ્યું કે તેમના બાળક ભણતા નથી, નાપાસ થાય છે. સુનીતાબેને 9 ગુરુવારનું વ્રત કહી સંભળાવ્યું. સાંઈબાબાની ભક્તિથી વિદ્યા અભ્યાસ કરી શકશે.
સાઈબાબા પર વિશ્વાસ રાખો, સાંઈ દરેકને સહાય કરે છે. અને તેમની બહેને વ્રત વિશે જરૂરી વિગત જણાવવા કહ્યું. સુનીતાબેને કહ્યું, 9 ગુરુવાર કરવા, તેમાં નકોડા, દૂધ, ફળ, મીઠાઈ ખાઈને કરી શકાય અથવા એકટાણું કરીને પણ થઈ શકે. અને 9 ગુરુવાર સાંઈબાબાના મંદિરે દર્શન કરવા માટે બને તો જવાનું કહ્યું. આ વ્રત સ્ત્રી, પુરુષ, બાળક કોઈ પણ કરી શકે. નવમા ગુરુવારે ગરીબોને ભોજન આપવું. સાંઈ વ્રત કથાની ચોપડીઓ સગા સંબંધી, આડોશી પાડોશી કે કોઈને પણ આપી શકાય. નવમા ગુરુવારે સાંઈબાબાના ફોટાની પૂજા કરવી, પીળું ફૂલ, દીવો, અગરબત્તી કરવા, સાંઈબાબાના નામનું સ્મરણ કરતા રહેવું, પછી પ્રસાદ ધરાવી આરતી કરવી. saivrat કથા કરવી. તેમના બેન રેખા થોડા દિવસમાં જ પાટણ ગયા પછી તેમનો પત્ર આવ્યો કે એમના બાળકો પણ saivrat કરવા લાગ્યા છે. હવે ઉજવણું કરી વ્રતની ચોપડીઓ તેમને તેમની ઓફિસમાં બધાને આપી હતી અને તે વિશે લખી જણાવ્યું કે તેમના બેનપણી ચારુબેનની દીકરીના લગ્ન પણ saivrat કરવાથી સારા ઠેકાણે થઈ ગયા છે. તેમજ તેમના પડોશીના દાગીનાનો ડબ્બો ગુમ થઈ ગયો હતો, તે 2 મહિના પછી દાગીનાનો ભરેલો ડબ્બો કોઈ પાછું મૂકી ગયું હતું, તેવો અદ્ભુત ચમત્કાર થયો. શ્રી સાંઈ બાબા કી જય. સાંઈ વ્રતથી થયેલા ચમત્કાર. ઓમ સાંઈરામ. છોકરો અમેરિકા ગયો. જય સાંઈરામ. મારા દરેક ભાવિ ભક્તોને મને સાઈબાબા પર અખૂટ વિશ્વાસ છે. હું ગુરુવારે બાબાના મંદિરે જાઉં છું, ગુરુવાર કરું છું. મને સપને ખબર નહોતી કે મારો છોકરો અમેરિકા જશે ને આટલું બધું ભણીને આગળ વધશે. અને મેં જ્યારે અમેરિકા મોકલવા માટે મારી પાસે બિલકુલ બેંક બેલેન્સ, બિલકુલ પૈસા નહોતા કે મારી પાસે કોઈ બેંક બેલેન્સ પણ નહોતું અને બધી સગવડ બાબાની કૃપાથી થઈ ગઈ. વગર વ્યાજના રૂપિયા મળ્યા. આ મારા સાંઈની કૃપાથી મારું પૈસાનું કામ થયું. મારો છોકરો આજે અમેરિકા 5 વર્ષથી છે. ગમે તેવી મૂંઝવણમાં પણ બાબાને યાદ કરું છું અને એમને સોંપીને મારા મગજનો ભાર દૂર કરું છું. મને સાઈબાબા પર અખૂટ શ્રદ્ધા છે. મારો ખુદનો અનુભવ બોલે છે. માટે તમને પણ બાબાની ભક્તિ કરી, તમે પણ બાબાની ભક્તિ કરી અને બાબા પર શ્રદ્ધા રાખો, જરૂર તમારી મનોકામના પૂર્ણ થશે. હા, બાબાની કૃપાથી મારી દીકરીના લગ્ન પણ સારા ઠેકાણે થઈ ગયા છે. જય સાંઈરામ.
ઘૂંટણનો દુખાવો ચમત્કારિક રૂપે દૂર થયો. કોઈપણ રોગમાં શ્રી સાંઈબાબાનું નામ લેવામાં આવે તો ચોક્કસ તે દર્દમાં રાહત થાય છે અને ધીમે ધીમે તે રોગ દૂર થાય છે. મારા ઘૂંટણનો દુખાવો થતો હતો. થોડા જ વખત પહેલાં ફ્રેક્ચર થયું હતું, તેથી હાડકાની કણી છૂટી પડી હતી. તે હંમેશા ખૂંચતી હતી. ડૉક્ટરે તેને ઓપરેશન કરાવવાનું કહ્યું હતું, પણ મેં કરાવ્યું નહીં. થોડા દિવસમાં જ મટી ગયું. પછી એકાએક દુખાવો ઉપડ્યો. 10 દિવસ થયા પણ ડગલું પણ ન ચલાય. ઘણી દવાઓ કરી, કંઈ જ ફેર પડ્યો નહીં. એક ડગલું પણ માંડવાની હિંમત નહોતી. દુખાવો અસહ્ય હતો. રજાઓમાં બધા shirdi જવાના હતા, ત્યાંથી રાજસ્થાન ફરવા જવાનું હતું, પણ મારા માટે જવું અશક્ય હતું. પણ દુખાવાથી હું બૂમો પાડતો હતો, જાણે હમણાં જ ઘૂંટણથી પગ છૂટો થઈ જશે તેવો દુખાવો થતો હતો. પણ સાંઈબાબામાં શ્રદ્ધા હતી. એક ટાણું જમતો, પણ ઘરે વિધિપૂર્વક પૂજા કે કથા કરી ન હતી. એક ઓળખીતાએ 9 ગુરુવારનું મહાત્મય જણાવ્યું. મને 9 ગુરુવાર કરવાની ઈચ્છા થઈ. તે દિવસે સાંજે સ્કૂટર પર બેસી હું સાંઈબાબાના મંદિરે ગયો. ચાલવામાં ખૂબ જ તકલીફ હતી અને સાંઈ મંદિરમાં જઈ પ્રાર્થના કરી કે કાલે મારે shirdi આવવું છે, ત્યાંથી રાજસ્થાન ફરવા જવું છે અને મારી પીડા મારાથી સહન થતી નથી. આપ મારી પીડા મંદિરના ઉંબરા સુધી બહાર જવું ને દૂર કરશો તો હું 9 ગુરુવારનું વ્રત વિધિપૂર્વક કરીશ. મેં આવો ચમત્કાર મારા જીવનમાં ક્યારેય જોયો ન હતો. મંદિરની બહાર આવી તો મારો દુખાવો એકદમ ગાયબ થઈ ગયો. ઘરમાં બધાને આશ્ચર્ય થયું. હું હરતો ફરતો થઈ ગયો. પછી અમે 15 દિવસ રાજસ્થાન ગયા, ઘણું ચાલ્યા, પર્વત ચડ્યા, પણ દુખાવાનું નામ નહીં. સાંઈ કૃપાથી જ આ બધું શક્ય બની શક્યું. એસએસસી બોર્ડનો પરીક્ષામાં ખૂબ સારા ટકા આવ્યા. હેતલ નિશાળમાં ભણતી, પણ તેનું ભણવામાં ક્યારેય મન ચોંટતું નથી, કશું આવડે નહીં. નવમા સુધી માંડ માંડ પાસ થયેલી. બીજી પરીક્ષામાં તો બધા જ વિષયમાં નાપાસ થાય અને યાદ રહેતું નથી એવી ફરિયાદ રહેતી. માતા પિતાને ચિંતા થવા લાગી. માતા પિતાને ચિંતા થવા લાગી, કારણ કે આ વર્ષ 10મું બોર્ડ, હવે શું થાય? દસમાની પહેલી પરીક્ષામાં બધા જ વિષયમાં નાપાસ થઈ. કોઈના કહેવાથી સાંઈબાબાનું 9 ગુરુવારનું વ્રત હેતલે શરૂ કર્યું. તેણે વિધિપૂર્વક ઉજવણું કર્યું. હેતલની યાદશક્તિ સારી થઈ. જે શિક્ષકોને તેની ફરિયાદ રહેતી તે તેના વખાણ કરવા લાગ્યા અને સાંઈબાબાની ચમત્કારથી 10મા બોર્ડમાં મહેનત કરી 75% લાવી અને તેણે 11 સાયન્સમાં પ્રવેશ મેળવ્યો. ઓમ સાંઈરામ.
હવે થાળ વગેરે આપણે ભગવાન પાસે મૂકી દેવાનો છે અને આરતી કરવાની છે, એટલે આરતી માટેના 5 દીવા રેડી કરી દીધેલા છે આપણે. હવે આપણે સાંઈબાબાની આરતી કરશું. બાબા સાંઈ ગુરુ જય બાબા સાંઈ, પ્રેમે આરતી કરીએ, પ્રેમે આરતી કરીએ, ગુણ તારા ગાય. ઓમ જય બાબા સાંઈ. તું માતા તું પિતા, ગુરુ પ્રાણ સખા બંધુ, ગુરુ પ્રાણ સખા બંધુ. તું ચેતનની ધારા, તું ચેતનની ધારા, તું કરુણા સિંધુ. ઓમ જય બાબા સાંઈ. ત્રિગુણાત્મક મૂર્તિ ગુરુ ત્રિગુણાત્મક મૂર્તિ, ગુરુ ત્રિગુણાત્મક મૂર્તિ. અનંત માતુ વ્યાપક, અનંત માતુ વ્યાપક, દિવ્ય અમર જ્યોતિ. ઓમ જય બાબા સાંઈ. તુમ અક્ષરધામી ગુરુ તુમ અક્ષરધામી, ગુરુ તુમ અક્ષરધામી. પૂરણ બ્રહ્મ સનાતન, પૂરણ બ્રહ્મ સનાતન, તું અંતર્યામી. ઓમ જય બાબા સાંઈ. ભક્તજનોને કાજે જન્મ લીધો જગતમાં, ગુરુ જન્મ લીધો જગતમાં. નામ સમરતા જાતા, નામ સમરતા જાતા, દુઃખ હરી પલમાં. ઓમ જય બાબા સાંઈ. કુમકુમ અક્ષત પુષ્પે વધાવી પ્રણામ નિત કરીએ, ગુરુ પ્રણામ નિત કરીએ. ભક્તોને ગુરુ સાંઈ, ભક્તોને ગુરુ સાંઈ, ભજતા ભવ તરીએ. ઓમ જય બાબા સાંઈ, જય બાબા સાંઈ, ગુરુ જય બાબા સાંઈ. પ્રેમે આરતી કરીએ, પ્રેમે આરતી કરીએ, ગુણ તારા ગાય. ઓમ જય બાબા સાંઈ.
પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. હવે આપણે બહાર આવી ગયા છે, જ્યાં આપણે ગરીબોને ભોજન કરાવવાનું હતું. તો અત્યારે થાળી તૈયાર થાય છે. ગરીબોને ભોજન તમે તમારા યથાશક્તિ અનુસાર 5, 11 કે 21 લોકોને ભોજન કરાવી શકો છો. અને પ્રસાદ પણ તમે તમારા યથાશક્તિના હિસાબથી જે પણ બનાવી શકો તે. આપણે બનાવ્યું છે દાળ, ભાત, શાક, પૂરી, ભૂંગળા અને શીરો સ્વીટમાં.
જય માતાજી, જય સાઈબાબા.
તો આ એક પછી એક આપણે બધાને આપવાનું ચાલુ કર્યું છે. દે બેટા.
પકડશે.
પકડશે. દે બેટા. સાંઈ બાબા કી જય, સાંઈ બાબા કી જય.